હાલો ગાઈસ, જુઓ તો આ બે ભરો લઈને આવ્યા છે. એક મોટો જબર ડારો, આને કહેવાય dara fish.
તો તમે ભાઈ આનો વજન જોઈ લો, 3 કિલામાં છે ને.
પાસે આવે નહીં, પણ જો કે હાવ મને નામ શું છે એ દેખાતું નથી. આ એક LNG. Hello YouTube family, કેમ છો બધા? મજામાં છે ને? મજામાં રહેવાના. આજના વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજમાં જાઉં છું હું દરિયામાં અને આજમાં બીજા બે મસબાની તૈયારી થવાની છે, તો એ તમને બધી અપડેટ આપવાની છે. તૈયારી કરવાની તો હું હું પહેલાં કરવાનું એ તમને બતાવી દેવાનું છે. એટલે ઘરેની મસબામાંની દરિયાની અંદર તૈયારી હોય ને એ બતાવવાનું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહે. સૌથી પહેલાં જો એક આ મસબો છે અને એક એ પછીનો એક અહીંયા છે. તો આ બે મસબા છે. અમારે આ રાતનો વરસાદ આવી ગયો દુનિયાનો યાર, મારા વાલા, દુનિયાનો વરસાદ આવી ગયો. આ બે મસબાની તૈયારી હાલી રહી છે, ફૂલે ફૂલ પીળો પીડમાં હાલે છે. જો આ મસબા બે હવે છે ને ઉતારી દેવાના છે. હવામાન આખલે હાવ ચોખ્ખું થઈ જાય એટલે તરત ઉતારી દેવાના છે. અત્યારે ભયંકર તોફાન છે દરિયાની અંદર. બાકી તો કઈ છે નહીં મારા વાલા. અને તમને નવીન માહિતી અપડેટ આપીને ઘણા બધા જણા, 7, 8, 10 જણા તો વૈયા ગયા દરિયાની અંદર કામ કરવા. તો એ શું કામ કરવાનું હોય, કેવું કામ કરવાનું હોય તમને હું બતાવેલા. અને બાકી મચ્છી કંઈક આવે તો હું તમને બતાવી. સેજલની જાળ જોવાઈ ગયેલા છે ઓલરેડી. જો કંઈક બાંગુઈ નાખે છે. જુઓ કઈ કઈ આવ્યું છે. હા ફેમિલી, જો જો. હાલો ભાઈ, સેજલ ડિસ્કો કરી રહ્યા છે, ઢીંગ ઢીંગ ઢીંગ. તો કંઈક આવશે તો હું દેખાડું. પેલા ઈ બાજુ જાવ. હાલો, મારે યાર ફોન આવી ગયો તો એના કારણે થોડોક હું આમ તેમ થઈ ગયો, પણ કાંઈ વાંધો નહીં. રોડવી લેવાનું તમારા બધાને. હું એ રોડવું છું ને. આમ જો સેજલની અહીંયા ઓરા પગી ગયા છે. ઓ બાપા, શેળવો છે ગાઈસ. આમ જો સેજલ ડિસ્કો કે ત્યાં સામજીભાઈ હાથમાં શેળવો છે. અને યાર બહુ મોટો શેળવો આવી ગયેલો હતો, તમને જોવા મળી જવાનો છે શેળવો આજમાં જોવા મળી જવાનો. બાકી વરસાદ વરસાદ થવાનું છે. આમ જો આ બધું કાળું ભમર થઈ ગયેલું છે એક અને આજ રાતમાં તે અમારે ઘણો બધો વરસાદ તો આવી ગયો. અને આ ઝાડમાં હજી કાંઈ આવ્યું નથી યાર, શું કરવું કો? આ ઝાડમાં તો કાંઈ એટલે કાંઈ એવું નથી. આમાં આવડા તકી લઈને આવે છે. હવે તાલી બઠે ત્યાં આવ્યો, મને કાંઈ ખબર નહીં. એના ઓલો વીડિયો છે, જોઈ લેજો. એને પાકી અપડેટ છે, કેમ કે હારે ગયેલો હતો. તો હું છે ને અહીંયા જવાનો છું. આમ તો મસબાની બધી તૈયારી ચાલી રહી છે. તૈયારી બોલે તો હું હોય હું તમને દેખાડવાનો છું યાર. હાલો ગાઈસ, જુઓ તો આ બે ભરો લઈને આવ્યા છે. એક મોટો જબર ડારો, આને કહેવાય dara fish, અને આવડું આ
ટોટરા મચ્છી.
ટોટરા મચ્છી. આમ તો હાવ બસુય નાની કડી એવી લાગે. આ બાપ બહુ મોટો 2.5 કિલોનો છે નંગ. 2.5, 2થી 2.5 કિલોનું તો નંગ થવું જ જોઈએ. અને હું છે ને દરિયામાં જાઉં છું ને તમે જોખીને પાછા કહેજો.
કાંઈ વાંધો નહીં.
મને વજન કોક કહેજો કાયદેસર, ઓકે?
યા.
હાલો તો ફેમિલી, હું તમને છે ને વિડીયોમાં વજન સિરિયસલી ને રિયલમાં બતાવી દઈ, કેટલો છે એમ કીધી દઈ. હાસુ કહેજો, જોખશો કેટલા?
હા, જોખશું.
પાકું પાકું. હાલો તો હું છે ને જલ્દી જવા આગળ ને ઓલા પણ નકર પાછું ના કામ થઈ જાય યાર. શેળવો આવી ગયો બોલો. એટલે એને ડારો કહેવાય, પણ આમ આપણે ગુજરાતી ભાષામાં શેળવો કે એ બધા, પણ બાકી ખરેખર એને કહેવાય ડારા મચ્છી. અને 2 કિલા ઉપરનો છે, છે ને છે. તો હજી પાછો ઘરે દેવો જોવા મળશે, વાટ જોઈને રહેજો. હું જાઉં છું દરિયા. હાલો ભાઈ, કુપાલી બાય બાય કહી દે. આવડે? હે, એ દરિયામાં ગયેલા હતા ને તો. અહીંયા ધનજી, તીષ્ણા અને વીરજી ત્રણેય બારું રમે છે. અને હજી હું જાઉં છું કન્ટિન્યુ આગળ, કેટલા જણા રમે અને કેટલા જણા કામ કરે એ દેખાડવાનું છે. ફેમિલી આ બાજુ છે, બધા એવું કામ કરી રહ્યા ટાંગો ટાંગો. આ અમારા આનંદભાઈ છે ને, પેપ લઈને જાય છે પેપ. આ બાજુ એ બહાર હો ને બેટું કૌશિક. તો આવડો આ હરિયો હે ને અમારા આનંદભાઈ લઈને ભાગ્યા હે ભાઈ. આ બંધણનો હરિયો હતો, કાંઈ વાંધો નહીં. પોરનો હતો ને, તમને ન ખબર પડે પોરનો હરિયો રહી જાય દરિયામાં? શું કહેવાય? હા, એટલે બરોબર ને કીજલ ગઢા, મને કાંઈ ખબર પડે? બાઈકન હાથ ભાંગી ગયો ને લ્યો. તો જો ભાઈ, મસબાની તૈયારી હાલી રહી છે ને અત્યારે તો આ નાડું છે કે બાંધવાનું છે. એ ટોપી વાળા ભાઈ, નાડું બાંધવાનું છે ને? એટલે આપણે વાવડો કેટલો છે આ ભાઈના કપડા જો હલ્લે તમે જોઈ શકતા છો યાર, વાહ બહુ છે. અને આમ જો આપણે અહીંયા તો હાવ ઓછો છે પવન, દરિયાની અંદર નેક્સ્ટ લેવલનો પવન છે. એટલે તો આપણે મસબા મીચેવા રેલ્યા ગોપનાથ મહાદેવ રેલ્યા. ઓ my God, હું વર્ણન કરું પવન યાર, પવન એકલો પવન હી પવન. એ વિદુ બેન, હજી ઓલા પણ હરિયા પીડ્યા બે ત્રણ કાઢવા રહી જોઈએ. હાલો તો ફેમિલી, કોઈ ટેન્શન લેતા નહીં, હું તમને પાક્કું જણાવી દઉં તૈયારી હું હાલે છે. ઉપાધિ કરતા આપણે છે ને ચાર મસબા છે હાલમાં. ઓલા પણ નાડું બાંધી દીધા, બે બે નાડા બાંધી દીધા અહીંયા, ઓલા પથ્થર હારે બે બે આ પથ્થર હારે. પછી અહીંથી અહીંયા જો આવેલા છે નાડા, તો એક તો તમે એક મસબો અહીંયા રહી, જો અહીંયા અહીંયા સમજો કે ઓલી ગેટ છે ને એક મસબો ના હોય, એક મસબાનું કડવું અહીંયા હોય, એક મસબો અહીંયા હોય. એટલે કે એટલે લગનમાં બે મસબા આમ થઈ ગયા. પછી એક મસબો આગળ જાય તો આ કડે હોય અને આ ઠાંઠિયું હોય, એની અણી છે ને અહીંયા હોય, જો અહીંયા અહીંયા અથવા અહીંયા. એટલે બે ને એક અહીંયા ત્રણ મસબા થઈ ગયા. અને એક મસબો ઓલા પણ હજી નાડું બાંધે છે. એટલે આ પાવડો ઊભો ને આ પાવડો હાલમાં જો આ પાવડો છે ને આ પાવડો, એક મસબો અહીંયા રહી, એક મસબો અહીંયા રહી. તો કહેવાનો મતલબ મસબા ચાર, જગ્યા ઓછી. અહીંયા હાલમાં એટલી જગ્યામાં ખાલી પીણો, બાકી બધે રત્નેશ્વર મહાદેવનું મંદિર છે. ના લગન તમને હું બતાવી દઉં. આમ જુઓ, ના લગન એક જ ધારો પથ્થર પથ્થર ને પથ્થર જ તે. લેરિયન બસું જડ્યું. ઓય બાપા, એ બાપા રે, દોડું એવું બસું જડ્યું ગાઈસ. હાલો તમને બતાવું, ઊભા રહો. તો ફેમિલી, આ છે ને લેરિયાનું બસું છે, કિંજલને જડ્યું. કેવું છે બાપરે, નાનકડું એવું ઓ ભાઈ. તો આવડું આ બસું મેં તમને દેખાડ્યું. આ એટલે આવડું આ બસું આપણે તો છે કે યાર પાહેલી ઉતરી છે ને આગેલી ઉતરી છે ને દૂરથી ઉતરી છે. હજી ઊંધું કર્યું. હાલો બતાવું, બતાય છે મચ્છી છે કે યાર ગાઈસ?
ભરેલું હે, ભરેલું.
ભરેલું લેડિયું હે, ભલેડું લેડિયું ને કે કિંજલ બેન કે છે એમાં પાછું છે. ઓ my God, મારા નખ કરતાંય નાનું છે. જો એક તો તમે યાર લઈ લો કિજલ બેન, રંબો. પાછું મેકી દે તો મરી ન જાય એમ હો. તો છે ને મારા બા જો એક પેપ લઈને ભાગ્યા છે. આપણે અહીંયા બંધણ નાખીને ના છે ને લોખંડની પેપું નાખી લેજો તો એ પડ્યું રહું બે ત્રણ. તો એક આનંદભાઈ લઈ જાય ને એક મારા બા લઈ ગયા, કેમ કે નાડા બાંધવા આવ્યા ને ડટાઈ ગયેલો હતો ને ત્યાં નીકળ્યું. ડટાઈ ગયેલો તો આજ નીકળ્યું છે ને અહીંયા નાડા બાંધવાનું છે ને એક મસબો તો ઠેઠ અહીંયા રહે, એટલે ચાર મસબા રહી. પછી આ બાજુ નજર પૂગે ત્યાં સુધી એક જ ધારી કાદી. આ બાજુ મારું અહીંયા બંધણ હોય જો અહીંયા અહીંયા. પછી આ બાજુ કાદી, જ્યાં સુધી નજર પૂગે ત્યાં સુધી કાદી કાદી કાદી, બીજું કાંઈ છે જ નહીં. એટલે કહેવાનો મતલબ બીજે કઈ મસબા રહે એમ નથી, એટલે અહીંયા ચારે ચાર મસબા રાખવાના હોય. પછી અહીંયા વધારે મોજો લાગે, શું લેવા લાગે કહું? સમજો કે ઓલી સાઈડે કાદી, આ સાઈડે કાદી, એટલે કે પથ્થર. પથ્થરના કારણે આ પીણાનો વચમાં પાળો હોય. આ પીણો છે ને બે ઊંચો છે, તો ઊંચો પીણો છે એટલે બરડો કહેવામાં આવે. તો બરડો કહેવામાં આવે ને તો યાર બરડાની અંદર આપણે શું કહેવાય કહું, તો બરડો ઊંચો હોય એટલે બરડામાં મોજા વધારે થતા હોય. મોજા વધારે થાય એટલે અહીંયા આપણે ઓલરેડી બધી જગ્યામાં મોજા બહુ થાય. મસબો અહીંયા હોય ને તો આમ ફડાંગ ફડીંગ ફડાંગ ફડીંગ ફડાંગ ફડીંગ પછાડી પછાડી હાવ મસબાની હાલત પૂણી કલાકે. એટલા માટે થઈને આપણે મસબા રાખવા પડે પાણીની અંદર ઊંડા, નકર પછી અહીંયા બહુ મોજો હોય તો રેલિયા ગોપનાથ મહાદેવ રેલિયા ના મેચાવાના, ના નો સેટિંગ આવે તો રત્નેશ્વરની ઓલી સાઈડ હિમારી કહેવાય, ના પેલા મેકવા જતા. પણ હવે રેલિયામાં અમારે હગા થયા છે તો ના મેચાઈ. બાકી તો યાર થોડાક દી આપણે 2-5 દી આડાવડું કરવાનું હોય, બંધ રાખવાના જ્યારે હોય તારે એમ કરવું પડે ને હવે પછીનો મોજો થાય નહીં, એકાદ વખત થાય તો અપડેટ આવી, નકર હવે દરિયો થીર થઈ જાય. પછી બે મસ્ત શરૂ થઈ ગયેલા છે અને બે હજી શરૂ થઈ જવાના છે. કેટલું બોલ્યો ને પવન ગજબનો હે, સમજાણું હોય તો સારું. એટલે હંધાય છે ને આપણે ત્રણ હરિયા ગોતી લીધા છે. જો લઈને જાય છે તમને બતાવું. એક જો લઈને જાય આનંદભાઈ, મારા બા પાવડો લઈને જાય, અને એક હરિયો તાપી લો અહીં જરો. બાકી તો હવે છે ને જડી ગયા ત્રણ. પછી આવડા નાડા બાંધી રહ્યા છે હજી અહીંયા. આઈશે નાઈશે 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 અહીંયા લગન બધું આમ જો એકલું ના જ્યાં જોવું ને ના નાડું નાડું. હવે હું જાઉં ઘરે, બતાવી દઉં દારો. એટલે હું જાતો હોઉં બરોબર ઘરે, ઘરે જાતો હોય ને તો આમ જો એક હું ભાળી ગયો, મેં કીધું આ વઘેરા દે હું નીકળું બાપ દરિયામાં. પણ આ એમ એમ નથી, મીઠા પાણીનું નાળિયેરી, આપણે ઘરની નાળિયેરી, આપણી નાળિયેરીનું ઝાડવું છે. નદીમાં સમજો કે નદીમાં ગળી ગયું બરાબર, નદીમાં એટલે દરિયામાં ગળી ગયું, દરિયાએ પાછું બહાર કાઢી. આ એમ છે. હવે ખબર પડી, આ મારું બેટું નાળિયેરી આવે ને એનું લાકડું છે અહીંયા. જો પાકલ છે ફૂલ, કેમ કે પહેલાં પાણી પીધું હોય મીઠા પાણીનું, એટલે કે નદીમાં પહેલાં પાણી પીધું અને પછી પાણી પીધું દરિયાનું. એટલે આમ જો તમને ન ખબર હોય કોઈને યાર, એક નંબર અને નેક્સ્ટ નંબરનું પાકલ ઝાડવું થઈ ગયું છે. નાળિયેરીનું ઠૂઠું એ તો હાવ કૂણું માખણા આવે, ઓલરેડી ભાંગી જાય તરત, હળી જાય તરત, પણ એ એટલું કડક કડક થઈ ગયું, ભાંગે નહીં, હળે નહીં, હલે નહીં, બહુ વજન એટલું પાણી પીધું ને એટલે. તો હું જાઉં છું ઘરે ગાઈસ. બાકી તો બીજું કહો શું કે.
તો તમે ભાઈ આનો વજન જોઈ લો, 3 કિલામાં છે ને 50 ગ્રામ ઓછું છે ખાલી. જો કેવો મસ્ત છે.
તો ફેમિલી મારા વાલા, આપણે ઘરે પહોંચી ગયા. દારા મચ્છીની એક ક્લિપ સામજીભાઈ પાસે લીધી છે, એ પહેલાં દેખાડી દઉં કે પછી દેખાડું? અને મોટી જબર સીપ, એક, બે, ત્રણ છે ને પાંચ, પાંચ ઈંડાવાળી સીપ બીજી નીકળી છે. હવે આમાં હાવ ધુખડ છે, જોકે મને ઝાખું દેખાય છે તો તમને બધાને ઝાખું દેખાય. ચિંતા ઉપાધિ કરતા નહીં, તમને હું બતાવી દઉં. આમ નમજૂરી અહીંયા આપણી પાસે સીપ છે, તો આપણે જોઈએ એટલી ઝૂમ થાય ભાઈ, આપણે કઈ બહુ પાસે આવે નહીં. પણ જો કે હાવ મને નામ શું છે એ દેખાતું નથી. આ એક LNG, આ LNG ની સીપ બહુ નીકળે છે ભાઈ. LNG, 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 LNG એ જ સીપ નીકળે. શું લેવા નીકળતી એ ખબર નહીં. એમાં ગેસ છે અથવા શું છે. પાંચ ધોળા ધોળા ડમફરિયા છે ટાંકા. તો એક, બે, ત્રણ છે ને પાંચ છે. અને LNG, હાલમાં તમને બધાને LNG બતાતું છે મારા વાલા. બાકી તો કો આવી રીતનું છે. તો ચાલો ઓલી ક્લિપ જોઈ લો કા પછી પહેલા દેખાડી દઈએ, બે માં લે કશી. તો એવી રીતનો કાંઈક નજારો હતો ને એવી રીતની બોટ હતી ને એવી રીતની શીપ છે. એને કહેવામાં આવે હાલમાં શીપ જાય છે ઉગમની બહ પાટી ને ધબધબાટી. બાકી તો યાર હતું એ તમને જણાવ્યું, પણ જો કે હાવ હકીકતમાં ઝાખું છે અત્યારે, ધુખડ છે, અંધી છે, તોફાન છે દરિયાની અંદર. મસબાઈ આપણે બંધ કરવા પડે. એના તમને અંદરની અપડેટ આપું છું. રત્નેશ્વર મહાદેવનું મંદિરે ચોખ્ખું દેખાતું નથી, બોલે તો ક્લિયર, એટલા માટે એવો પ્રોબ્લેમ છે. અને હવે હું જાઉં છું ઘરે. મળશું બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય. હાથ કરી દેજો અને લિંક આપેલી હોય તો એમાં જોજો, મજા આવશે તમને. એમાં બહુ મહેનત કરી અમે, દુનિયાની મહેનત કરી, કેમ કે આગળ વધવાનું છે બહુ યાર. તમારા બધાનો સપોર્ટ સારો છે ને, સપોર્ટ રાખતા રહેજો.